સુરત શહેરમાં હાલમાં એક પછી એક પોલીસ સ્ટેશનમાં ગુનેગારોના વરઘોડા કાઢીને, પંચનામું કરીને, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને, વરઘોડા કાઢીને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે સુરત શહેરમાં પણ લાલગેટ વિસ્તારમાં માથાભારે ટપોરી મોહસિન ઉર્ફે માયાના આતંકનો અંત આવ્યો. ધાક ધમકી અને મારામારીની હત્યામાં વોન્ટેડ આરોપી મોહસિન ઉર્ફે માયાની ભાઈગીરી લાલગેટ પોલીસે બહાર કાઢી. મોહસિન ઉર્ફે માયાનો આતંકનો અંત આવી ગયો. લાલગેટ પોલીસે મોહસિન ઉર્ફે માયાને બે હાથ જોડાવી, માફી મંગાવી, કાયદાનો ભાન કરાવીને તેની શાન ઠેકાણે લાવી. તારીખ 7/11/2024ના રોજ રાતના 8 વાગ્યાની આસપાસ ફરિયાદી આરીફ ચિકનની દુકાન ધરાવે છે, જેને ફોન આવેલ કે એમ લાજવાબ સેન્ટર પાસે ચિકનના પૈસા લઈ જાઓ. તેથી ફરિયાદી આરીફ અને તેનો મિત્ર વસીમ બનારસી ચિકનના પૈસા લેવા ગઈ, ત્યારે અચાનક મોહસિન ઉર્ફે માયા હાથમાં ચપ્પુ લઈને આવેલ અને તેની પત્ની આયશા ઉર્ફે પુષ્પાના આડા સંબંધોનો શક કરીને અગાઉ પણ ઝઘડો કરેલ હતો અને ફરીથી અંગત અદાવત રાખીને, શક રાખીને, મારપીટ કરીને ચાકુ વડે હુમલો કર્યો. સાથે દૂસરી બાર મિલા તો જાન સે માર ડાલુંગા તેવી ધમકીઓ આપી અને લોહી લુહાણ કરતા ફરિયાદીને પગમાં અને માથાના ભાગે ગંભીર ઈજાઓ અને ટાંકાઓ આવેલ, જેથી મોહસિન ઉર્ફે માયા વિરુદ્ધ લાલગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. જેથી લાલગેટ પોલીસે આરોપી મોહસિન ઉર્ફે માયાને પકડીને મદારીવાડ લાલગેટ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં વડિયારી બજાર ખાતે, જ્યાં આરોપી પોતાની ધાક ધમકી જમાવે છે, તેવા એરિયામાં તેનો વરઘોડો કાઢ્યો અને તેનું પંચનામું કરીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. અને એટલું પણ નહીં, સાથે લોકોને કહ્યું કે ડરવાની જરૂર નથી, લોકોને બિંદાસ રહેવાનું કહ્યું, આવા અસામાજિક તત્વોથી ડર્યા વગર સામનો કરવો અને પોલીસ તમારી સાથે છે તેવું લાલગેટ પોલીસે સારો એવો મેસેજ બતાવ્યો. સાથે ટપોરી એવા મોહસિન ઉર્ફે માયાની શાન ઠેકાણે લાવી અને કાયદાનું ભાન કરાવ્યું. Bureau report, Daily India TV, Surat.